મારે એકાદશીનું વ્રત કરવું છે.
મારે એકાદશીનું વ્રત કરવું છે.
મારે ધ્યાન હરિનું ધરવું છે.
મારે ધ્યાન હરિનું ભજવું છે.
મારે વ્રજ ભૂમિમાં વસવું છે.
ભૂમિમાં વસવું છે. ગાઈએ.
એકાદશી એકાદશી કરીએ તો વ્રજ સુખ પામીએ. મારે ગંગા ઘાટે જાવું છે.
મારે ગંગા ઘાટે જાવું છે.
મારે જમુનાજીમાં નાહવું છે.
મારે ગંગાજીમાં નાહવું છે.
મારે ભવસાગર તરી જાવું છે. ધન્ય એકાદશી, એકાદશી કરીએ તો વ્રજ સુખ પામીએ.
ધન એકાદશી, એકાદશી કરીએ તો વ્રજ સુખ પામીએ.
મારે પંઢરપુરમાં જાવું છે. મારે ચંદ્રભાગામાં નાહવું છે. મારે વિઠ્ઠલ રાયને નિરખવા છે. ધન્ય એકાદશી, એકાદશી કરીએ તો વ્રજ પામીએ.
હરિ બોલ. હર મહાદેવ.
મારે દ્વારિકાપુરીમાં જાવું છે.
મારે દ્વારિકાપુરીમાં છે.
મારે ગોમતીજી નાવું છે.
મારે ગોમતીજી નાવું છે.
મારે રણછોડરાયને નિરખવા
હર હર મહાદેવ.
મારે રણછોડરાયને નિરખવા છે. ધન્ય એકાદશી, એકાદશી કરીએ તો વ્રજ સુખ પામીએ.
એકાદશી કરીએ તો
જેને એકાદશીના વ્રત કીધા છે,
વ્રત કીધા
એના ચાર પદાર્થ લીધા છે. એને પ્રભુએ પોતાના કરી લીધા છે. એને પ્રભુએ પોતાના કરી લીધા છે. ધન્ય એકાદશી, એકાદશી કરીએ તો વ્રજ સુખ પામે. ધન્ય એકાદશી, એકાદશી કરીએ તો વ્રજ સુખ પામીએ. ધન્ય એકાદશી, એકાદશી કરીએ તો વ્રજ સુખ પામીએ.
ધન એકાદશી, એકાદશી કરીએ તો વ્રજ સુખ પામીએ. ધન એકાદશી, એકાદશી કરીએ તો વ્રજ સુખ પામીએ. આ એકાદશીનો મહિમા છે. પણ આપણે ભગવાન ઉપર વિશ્વાસ નથી, ભરોસો નથી. કાલે પણ કથાની અંદર વાત કરવામાં આવી. ભરોસો હોય તો ભગવાન આવે છે, આવે છે ને આવે છે. આ બાજુમાં જુનાગઢની અંદર 51 વખત ભગવાન, 52 વખત ભગવાનને આવવું પડ્યું. ખાલી કરતાલ ખખડાવી ખખડાવી ભગવાનને આવવું પડ્યું છે. આપને એવો વિશ્વાસ નથી, શ્રદ્ધા નથી. જો કે શાસ્ત્રમાં ના પડી સાધુ સંતોના વખાણ કરવાની, પણ આપણે વખાણની સત્ય હકીકત અમે 3 દિવસથી જે જોઈ રહ્યા છીએ.
આપણી ઘરે 5 મહેમાન આવીએ ને તો આખું ઘર દોડાદોડ થઈ જાય છે કે શું બનાવશું, શું કરશું. આ 3 દિવસથી અમે જોઈએ છીએ, જરા પણ માત્ર બાપુના મોઢા ઉપર કે માતાજીના મોઢા ઉપર જરા પણ ચિંતાનો બિંદુ નથી. કદાચ 500 માણ આવી જાય તો પણ હરિહર માટે તૈયારી છે. એવો ભરોસો આપણે નથી, એટલા માટે આપણે ભગવાનના દર્શન નથી. અને પાછા આપણે એમ કહીએ કે અંત સમયે એ ભગવાન મને લેવા માટે આવજો, પણ આપણે ભરોસો ક્યાં? ભરોસો હોય તો એ આવે છે, આવે છે ને આવે છે. ખરેખર બનેલી એક સત્ય ઘટના છે જુનાગઢની. મને કહ્યું કે 51 રૂપિયા આપવા પડે, તો મેં કીધું આપણે હમણાં નહીં, હમણાં એ વાત આપણે નથી કરવાની. તો કહે છે પછી ભગવાનના દર્શન નહીં થાય. તો કીધું કાંઈ વાંધો નહીં. બ્રહ્માના દીકરાને સ્વર્ગ છોડી રઘુકુળનું કર્મ કરવાને આવવું પડ્યું. રામની પ્રાપ્તિ માટે રામની પ્રાપ્તિ માટે મૂર્ખા હતા. એ તમારા માટે જે કહેવું છે તે ભારતીય વૈદિક સંસ્કૃતિની વાતો છે કે માણસ વિખાઈ ન જાય. જે એક મોટો માર્ગ છે તે ભારતીય સંસ્કૃતિનો જુદા જુદા માર્ગે બહુ નીકળી ગયા અને પાછું પાછું મળ્યું નહીં. આમાંથી કરુણા એ છે કે કાંઈ મળ્યું નહીં. આવું તો જોઈ ને બધાને કેવળ વાતો કરે છે. અમદાવાદની અંદર એક માણસ ભૂલો પડ્યો. બીજાને પૂછ્યું કે ભાઈ, દિલ્હી હાઈવે ક્યાં છે? 8 ફૂટ પહોળો રસ્તો અને ત્યાં ગુજરાત હાઉસિંગ બોર્ડ જે મકાનો બાંધ્યા છે ત્યાં મારા એક સંબંધી રહે છે, તમે મને જરા માર્ગ બતાવશો, ત્યાં કેવી રીતે પહોંચી શકાય? પેલા ભાઈએ કહ્યું કે એક મિનિટ તમને સમજાવું છું વિગતવાર, પહેલા તમે સીધા ચાલવા માંડો, એટલે પછી 4 રસ્તા આવશે, એમાં જમણા હાથ તરફ ટર્ન લેવાનો અને સીધા જતા રહેજો. જમણા હાથ તરફ 5 મિનિટ ચાલશો એટલે વળી પાછો એક આડો રસ્તો આવશે, ત્યાં ડાબા હાથ તરફ વળી જજો અને ડાબા હાથ તરફ સીધા જશો 2 મિનિટ એટલે પ્રાઇમરી સ્કૂલ આવશે.
સ્કૂલના દરવાજો ખુલ્લો હોય તો એના કમ્પાઉન્ડમાંથી બહાર જતા રહેજો, એટલે ત્યાં એક નાનો એવો બીજો રસ્તો આવશે, બસ એમાં સીધા જમણી તરફ નીકળી જવાનું. પેલા ભાઈએ કીધું, બહુ બહુ ધન્યવાદ હો. ઘણાને પૂછી પૂછીને થાકી ગયા, પણ કોઈ રસ્તો બતાવવા માટે તૈયાર નહીં. ભલે કે ઉભા રહો, હું તમને પાકું કરી દઉં કે જમણી તરફ ચાલવા માણસો તો લીમડાની લાઈન આપ પાછા પાછા ચાર રસ્તા આવશે, પછી એમાં જમણા તરફ વળી જજો, ત્યાં રિક્ષાનું સ્ટેન્ડ આવશે. કહેવાનું તાત્પર્ય એ છે કે જેને મળવાનું છે એનો કોઈ પત્તો નથી, કારણ કે બતાવનાર બિચારાને પત્તો નથી. સવાલ એ છે, દંભીન નિજમતી કલ્પી કરી રાજમાર્ગમાં પર જાઓ ભાઈ, ભારતીય સંસ્કૃતિની આમ માંગ છે. અમારે ખાસ કહેવાનું એ જ કે જુટ જાઓ, અલગ અલગ મત હો જાઓ, તૂટ જાઓ, ખતમ હો જાઓ. સંગઠિત થવાની વાત કરવામાં આવી છે. જે સંસ્કૃતિમાં જગત માટે આપણા ઋષિમુનિએ પ્રાણ છોડી દીધા છે, એ સંસ્કૃતિના આપણે વારસદાર છીએ, અસ્મિતાના આપણે વારસદાર છીએ. કહેવાનો મારો હેતુ એ છે કે ભક્તિ કુરબાનીનો માર્ગ છે. 10 મિનિટ નથી, 10 મિનિટમાં કાંઈ પડતું નથી. 15 મિનિટમાં કે અમુક લોકો પ્યાલો પ્યાલો પી લેવાને
હા બાપુ.
એક વિડીયો એવો લઈ આવે ને, આ બધા ઘઉં સીધા વ્યો ને આંબા આવ્યા એ દેખાઈ જાય, તો એને આંબા દેખાઈ જાય ને ઘઉં દેખાઈ જાય ને પછી આ બાજુનો મંદિરનો ને પછી ગૌશાળાનો ને પછી બધો લઈ લે વિડીયો.
નથી થતું ભાઈ. એને માટે તો સાધના કરવી પડે. ધના ભગતે શરૂ કરી ત્યારે મીરાબાઈ ચૂંટણી મોટી અને ભક્તિની યાત્રા
આખો.
હા, રસોડું, ભંડાર ને ઓસરી ને આમ બધું, આમ માણસો બધું બેઠું ને આ તે બધું લઈ લે.
આટલી બધી બહુ લાંબી છે, બહુ લાંબી. જલિલ આસાન નહીં આબાદ કરના ઘર મોહબ્બત કા,
હા, તો આ આગળ કંઈક પ્રવચન પૂરું થાય એનાથી પાછું નવું ઉતારવું, એટલે મિનિટ અપલોડ કરવા વાંધો ન આવે.
જલીલ આસાન નહીં હૈ આબાદ કરના
યુટ્યુબની ચેનલમાં મારામાં જ નાખું એટલે ગમે એ ગમે તેથી જોઈ શકે.
હા, જોઈએ કે હા, એ બરોબર.
ઘર મોહબ્બત કા, યહાં ઉસી કા કામ હૈ જો ખુદ
હા, એકવાર ઓલો છે ને આંબાનું બધું આવી જાવ, ઘઉં ને આંબા
હા,
બરબાદ હો
હા કેરીયું બધું આવી જાય.
આખે આખું, આખે આખું.
એકવાર નેનો લઈ લે ને પછી તો અહીં આખી
યહાં ઉસી કા કામ હૈ જેને ભક્તિનો નશો હોય,
આટલા પૂરું કરી લે તારે રીંગું લેવા હોય.
એ ગમે તે વિપત્તિ આવે તો ટક્કર ઝીલી લે છે.
આ કંઈક ફેરવે, ફેરવી નાખું એટલે આખું પ્રવચન થઈ જાય ને.
બાકી 5-5 મિનિટમાં જે 10 વખત રડતા હોય એવા માણસની આગળ સંસ્કૃતિની અપેક્ષા શું રખાય?
સવારે ઉઠે ને સાંજ સુધી રડવાની વાતો કરતા હેરાન થઈ ગયો. અરે પણ તું જીવે છે ક્યાં? તું તો મરી ગયેલો જ છે. ઘણા 5 મિનિટમાં 10 વખત મરી જાય છે. એમ બોલે કે હું મરી ગયો, એની મને ખબર નથી પડતી, એનું શું હેરાન થઈ ગયો. મહેરબાની કરી આપના સૈયા છોકરાઓને યાદ કરી કાગળ લખશો નહીં, એથી તો તમે બે બગડશો, માટે ત્યાં આરામ કરો. આગળની કથા 5 મિનિટના વિરામ પછી. બોલો બાલકૃષ્ણ લાલ કી જય, રામચંદ્ર ભગવાન કી જય, શિવ મહાપુરાણ કી જય.